તો આપણે છે ને ટીટોડીને બચ્ચા થઈ ગયા છે મોટા. હવે એક આમ ભાગે છે ને એક અહીંયા છે, વચમાં ઊભું રહી ગયું છે. બે હું બધી છોડી લીધી, પાણી બધું સુકાઈ ગયું ઘાઈ ઘા. આ બાજુ નદી ઘણી બેસી ગઈ હાલ. તો હવે બચ્ચા ઉડવાનું શીખી જાય. હવે ભાઈ ગયું, અત્યારે પકડવાય ન દે. જો ભાગશે બે હું બધી શું છે પટો પકડે એટલે સીધો જો. આ બે ત્રણ બાવડા વચમાં આવે છે ને એ બધા કપાઈ જાય ને એટલે એને હવે રસ્તો સાફ જ થઈ જાય, થોડો ઘણો રૂચો થાય. પછી આ બાજુ હલગાવવાનો વિચાર છે. પવન ઓછો હોય ને તો હલગાવી દઈએ. શું છે કે રૂચો થાય કાંઈક ને બધું થવા દેવાનું છે જ નહીં આ વખતે, કેમ કે આમાં ચડાય એમ છે જ નહીં ક્યાંય આગળ પગ દેવાય એમ. આ આપણે અહીંયા અત્યારે નાટક કરે છે, પાણી પીવે છે ને એને જવું છે ઘરે, પાડીને ધવરાવા આટું થઈને ભાગી જઈએ. ઓલી બધી વાટ જોવે છે એની, એ વારે તમે ભાગી પાછા. રાધા જો માં ચડી ગઈ. હાલે મોર હાલ. આપણી વ્યવહાર જો તે નદીમાં રખડે છે ને અડધી પાણીમાં ભાગી ગઈ છે, બધી છૂટી છવાઈ રખડે છે, ભેગી કરીને ગોતવી પડશે પછી. અહીંયા શું છે કે નદીમાં પાણી ભર્યું રહે ફૂલ, એટલે આપણે જો બધી હમણાં રખડતી રખડતી વળી પાણીમાં પડી જાય. એક તો પહોંચી જ ગઈ છે, કેમ કે પાવરા ફૂલ ખાઈ લ્યો ને એટલે પછી જરૂર ના હોય એની એકીને પાણી બેવાની. રાધાની સામે નીકળી ગયા પેડિયા ખાવા. તો જો બેહું બધી પાટો પકડી લીધો, હવે ઘરે જવા. હવે આપણી બેહું નીકળી ગઈ છે ઘરે, હજી તો રખડતી રખડતી જાહે. આપણે એક જો ખડેલી છે ને આ લગભગ ગાય પણ નીકળે ને તો નીકળે એવું નેવું ટકા ગેરંટી છે અહીં, બાકી તો હવે રામ ભરો. હે આપણે ટીનું ટીનું લાગતું તો નથી, લગભગ લાગે છે હવે ટકી થઈ ગઈ છે, નકર ખડેલો ગાભણું હોય ને તો હોય ને આ વાળ ખડી જાય ઉપરથી, આ વાન ખબર પડી જાય. જોઈ લ્યો આને છે અને આવમાં થોડું થોડું દેખાય છે. હવે હજી એક દોઢ મહિનો થાય ને પછી ખબર પડશે, કેમ કે અઢીથી ત્રણ મહિના જેવું થયું છે અને ચાર મહિના જેવું કંઈ ખબર નથી પડતી, હજી ખબર પડી જાય હવે. એ બધી આવી ગઈ. તો અત્યારે છે ને જે આપણી ભેહું બધી ચરે છે ને પાડો બેસી ગયો છે, કેમ કે એ ધરાણો છે, બપોરે છૂટા રખડતા હોય ને એટલે ખાધા રાખે પછી, એટલે હવે અડપ રહી નથી ખાવાની, એટલે આરામથી બેસી જવાનો. ને આ બાજુ આપણી ટ્રેક્ટર પડી છે ટોલી, ટ્રેક્ટર રાખી છે ઓલી બાજુ ધારમાં. એનું કારણ છે કે ટ્રેક્ટરમાં કંઈક વાંધો પડી ગયો, બંધ પડી ગઈ છે, ઘડીકમાં ચાલુ થતી નથી, ધારમાં રાખીને તો ચાલુ થઈ જાય. હવે ભરવાનું હતું ખાતર, પણ હવે જેસીબી જડી નહીં એટલે હાથે ભરવું પડશે હવે.
અહીંયાથી જ ભરવાનું છે હવે, આખો ઝાકડો ફૂલ કરવાનો. એટલે મજૂર જો ગોતવાના છે, નકર ભાઈ જેસીબી જડી ગઈ તો જેસીબી, નકર મજૂરથી આપણે ઘર મેરે ભરવું પડશે, કેમ કે વાર બહુ લાગે એમાં ભરવામાં. ભૂકો હોય તો કલાકમાં ભરાઈ જાય, પણ આ ભરાય નહીં કલાકમાં, ભલે ને ચારથી પાંચ જણા હોય, કેમ કે બે તગાર જેટલું માન ઉપડે ખાતર એક તો. બાકી જો મા દીકરી બધી ભેગી રખડે. ગોરી તો આપણે ઓલી બાજુ છે, કૃષ્ણ અહીંયા છે. આજે બધીને છૂટી રાખી છે ઘડીક વાર. આને જો તે ભાવ એમ નથી, કેમ કે બપોરે ખાઈ લીધું છે ફૂલ. કા લાંબુ. હવે આ શિંગડાની આપણે કંઈક ખબર પડતી હોય કહેજો, આપણે કરાવવા જેવું છે આને રિપેરિંગ હવે. નકર આ શું છે કે માથામાં જશે ને ઇન્ફેક્શન થાય, પછી બધે નડે. ને હા વરી જાય તો પાછા અંદર વરી જાય ને તો વાંધો ન મળે, નકર કાપવા પડશે. અણી ઉડાડી દે આપણે, આટલી આટલી અણી ઉડાડી દે ને એટલે પછી વધે નહીં વધારે, કેમ કે આપણે અમુક બેહુની કાપેલી છે, એટલે અણી ઉડાડવી ફરજિયાત છે. અડધી ગેંગ ઓલી બાજુ દોરી લઈને આવે નાગરાજ. નાગો હાલે હા, એમ કે બાંધી રાખવો પડે. હવે ગમે એ જાય ને તો નિશાન કરતો જાય, દોરી લાંબી રહીને કાં ગમે બાવળામાં અટકાઈ જાય દે પાછળ ગાંઠ, એટલે ઊભો રહે, ક્યાંય નહીં જઈ શકે. પછી વચમાં થોડી ચાકરી કરે ને બરમાં ચડી ગયો તો વધારે. હમણાં કે ભેં આવવાની છે ને એવી લાગતી નથી કે હીટમાં, કેમ કે ઉનાળો આવી ગયો ને કે પાછળથી એમાં બે બે ત્રણ ત્રણ મહિના થયા ને વિયાણીઓને, એ આવી જાય એમ છે, પણ આવતી નથી. શું છે વાંધો તો રહી ગઈ. એ ચોમાસે આવશે તો એ થાહે. તો પછી ચાકરી ઘટાડી નાખી, હાવ બંધ જ કરી દીધું ખાણ. ખાણ દેતા એટલે મારતો બહુ હતો, બધા પાડેડાને મારે, ભેહુંને મારે, કબજો કરતો હતો, પણ ઓલો ભૂતળો આપણો કબજો કરવા દેતો નથી. તો અત્યારે આપણે ખંપારે લઈને નીકળી ગયા છીએ મુરુભાઈનો ભૂકો ભરવા, કેમ કે સાંજે રહી ગયો હતો ને આપણી ટ્રેક્ટર હે ને બગડી ગઈ છે, ચાલુ નથી થતી ઘડીકમાં, તો એટલે આપણે જાય છીએ ભૂકો ભરવા. તો અત્યારે આપણે ભૂકો ભરી લીધો ભાર્યું, આપણે ટ્રેક્ટર નથી લઈ આવ્યા, તો ભાર્યું અડધી ભરીને અડધું હજી રહી ગયું છે, એક જા ટોલી થઈ ગયા છે. તો અત્યારે જ્યાં ભાઈ નાડો કાઢે છે. ભાઈ આમ જ્યાં આવતો દેખાતો નથી હરખો.
નથી દેખાતા, આ કાળો કલર આવે. ઝૂમ કરવા દો.
ના, મને ઉતારવાનો શોખ નથી. વીડિયો બનાવું.
એની ભાઈ ઉપર ફોકસ નહીં થાય, કેમ કે અંધારું બહુ છે ને, એટલે ભાઈ કાળો પડી ગયો છે. કેમ કે ભેહું ચારી જાય ને તડકામાં રખડી રખડી કાળા પડી જાય. અત્યારે જો સાડા આઠ થયા, એક કલાકમાં તમે બે જણા થઈને ભરી નાખી ટોલી. હવે નાણાં ગાંઠ હલવાઈ ગઈ, એની ગાંઠે છે. રાતે અહીંયાથી બે ફેરા ભરી ગયા હતા એટલે વધી ગયું થોડુંક. બીજે દી ભરવાનું તો ટ્રેક્ટર બગડી ગઈ, એને કાંઈક ચોંટી ગયું હતું. આટલી ભારી ભરી છે, આઠ જેવી ભરી, આઠ નવ જેવી. માંડવીને ભૂકો એટલે કાંઈ કે ભરાઈ જાય. હજી એક ટોલી જેટલો રહી જાય, કેમ કે હજી બધું ભેગું કરવાનું છે. આ ભાઈ માનતો નથી, નકર તો આપણે કઈ સવારે ભેહું લઈ આવી. ભાઈ ના પાડે અત્યારે કે ભેહું ચારવી નથી તારે, હું ભરી જાય. તો અત્યારે ભાઈ હલવાઈ ગયા છે, કાંટા એવા છે રસ્તામાં, આના બાવળ કાપી નથી શકતો આ જાડીયો ભાઈ આપણો ગુરુભાઈ. કેવા લાગે કાંટા? હવે લાગશે એ તો બોલાય છે નહીં અત્યારે. હા, અહીંયા ઘર છે, આ લાઇટ ઉભર છે ભેહું. અત્યારે જો ભૂકો ભરીને ઘરે પહોંચાડી ગાડી. હજી ભરવા જવાનું છે ટ્રેક્ટર, હજી ત્રણ ચાર ફેરા છે. તો અત્યારે છે ને આપણે બીજો ફેરો ભરી લીધો છે, થોડીક ટોલી ભરાણી. તો અત્યારે જો ખાલી ટ્રેક્ટર કરી નાખી અડધી ભારીઓ આપણા ભાઈબંધને દીધી ગાયું હાટું, ત્રણ ભારી એને દઈ દીધી. હવે આ પાલિયા પાલિયા ભર્યા છે, આટલો ભૂકો વૈધો છે. હવે યાર જવા દે ને ઘરે, આપણે ઉતરી જાવ રસ્તામાં જ. હા, જાડીને અત્યારે બર આવી ગયું છે મુરુભાઈને, છૂટો છૂટ જાય હો પણ ટ્રેક્ટર જોતો નથી, ટોલીમાં વાહે બેઠા છે નથી.